Vadodara શહેરના કારેલીબાગ આમ્રપાલી સોસાયટીમાં આવેલા સત્યાવીસ નંબરના મકાનમાં બપોરના સુમારે લૂંટારૂ ત્રિપુટીએ મકાનમાં રહેતા પરિવારના સભ્યોને બેભાન કરી લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ સમયે મકાનનો ચાકર આવી જતા તેને બાથ ભીડતા લૂંટારૂ તેઓ ઉપર પથ્થર વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે કારેલીબાગ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Vadodara શહેરમાં ધોળા દિવસે મકાનના ચાકરના કારણે લૂંટની મોટી ઘટના બનતા અટકી હતી. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી આમ્રપાલી સોસાયટીના મકાન નંબર સત્યાવીસમાં શાંતિલાલ જીવાવત પરિવાર સાથે રહે છે. આજરોજ બપોરના સુમારે તેમના પત્ની કમલાબેન અને પૌત્ર પૌત્રી સાથે એકલા હતા. આ દરમિયાન બપોરે ત્રણ વાગ્યાના અરસામાં કમળાબેન ભગવાનની માળા જપી રહ્યા હતા અને પૌત્ર અને પૌત્રી આરામ ફરમાવી રહ્યા હતા. તેવામાં પાછળથી ધસી આવેલા કેટલાક ઈસમોએ મકાનમાં પ્રવેશ કરી કમળાબેન સહિત પૌત્ર અને પૌત્રીને નશીલો પદાર્થ સુંઘાડી બેભાન કરી દીધા હતા. જોકે આ વખતે મકાનમાં છેલ્લા બાવીસ વર્ષથી કામ કરતા ચાકર વિમલભાઈ ઘંટીએથી લોટનો ડબ્બો લઈ પરત ઘરે ફર્યા હતા. આ વખતે દરવાજો નહીં ખુલતા તેઓ પાછળના દરવાજે જઈ મકાનમાં પ્રવેશ કરતા કમળાબેન અને તેમના પૌત્ર પુત્રી ઢળી પડેલી હાલતમાં જોવા મળ્યા હતા. અવાજ થતાં અચાનક લૂંટારૂ ટોળકી સાથે વિમલભાઈએ બાથ ભીડી, જેમાં એક લૂંટારૂએ વિમલભાઈને માથામાં પથ્થર મારતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બનતા લૂંટારૂ ટોળકી લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. બુમરાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે બીજી તરફ નજીકમાં જ રહેતા શાંતિલાલના ભાઈ સહિત પરિવારજનો પણ દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત વિમલભાઈને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બનાવની જાણ કરવામાં આવતા કારેલીબાગ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આસપાસમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી ટોળકીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
અમે સત્યાવીસ આમ્રપાલી કારેલીબાગ સોસાયટીમાં રહીએ છીએ. હવે ઘરે ચોરી થઈ હતી, ખબર કશું પડી નહીં. એકદમથી આવ્યો, પાછળથી મૂળું દબાયું, સૂંઘાડ્યું કશી. મારો ભાઈ, મારી દાદી ઘરે હતા, ત્રણેયને સૂંઘાયો, બધા બેહોશ થઈ ગયા હતા ને ચોરી કરતો હતો. અમને તો ખબર નથી. પછી એકદમથી આંખ ખુલી, દાદીએ બૂમ પાડી કે એ નીચે પડેલા હતા. ઘરનો એક માણસ હતો જે પહેલાં કામ કરતો, એ કંઈ કામથી આવ્યો હતો, એને જોયું, એને ચોરને પકડ્યો કે થોડો બચાવ કર્યો, એ તો ભાગી ગયા બધા. ને પછી આવ્યા અને બધાને ઉઠાડ્યા ઉઠાડ્યા ને પછી બધા હોશમાં આવ્યા ત્યારે બધા આવ્યા ને બોલાવ્યા.
તમારા માણસના કારણે તમે બચી ગયા એવું કહી શકાય?
બચી ગયા છે, હા, એ જ છે. એ ના હતા તો પછી હવે ખબર નથી શું હતું.
તમને કઈ કઈ ઈજા થઈ છે?
શું?
તમને ઈજા કયા બાજુ થઈ છે?
હા, આ બાજુ થોડું વાગ્યું છે દબાવના કારણે, થોડું આ બાજુ ફૂલેલું છે.
પોલીસને બોલાવી છે?
હા, બોલાયું છે.
કેવા લાગતા હતા એવું કંઈ ખબર નહીં, તમે જોયા જ નહીં.
જોયા જ નથી, બેહોશ જ થઈ ગઈ હતી.
શું નામ છે તમારું?
રૂજુ રૂજુ જીવાવત.
ઋતુ.
અમરપાલી સોસાયટી છે. અમે અહીંયા સોસાયટીમાં રહે છે. સત્તાવીસ નંબર મારું બોલો ઘર ઘર છે અમારું. અમે અહીંયા રહે પણ ત્રણ વાગ્યાની ટેમ હતી. મારો દરવાજો ખુલ્લો હતો. ત્રણ વાગે તમામ શરણ તમામ થઈ, મારો દરવાજો ખુલ્લો હતો અને હું અહીંયા બેઠી બેઠી માલા ગણતી હતી. માલા ગણતી હતી ત્યારે મારી પોતરી અહીંયા સોફા ઉપર સૂતી હતી, ઊંઘી ગઈ હતી અને પોતરો પણ ઊંઘી ગયો હતો. આ બધા ઊંઘી ગયા તો મેં તો ત્રણ વાગે છોકરાને અવાજ કર્યો, છોકરીને મેં છોકરી ઉઠ ના. તો એણે દાદી પાંચ મિનિટ ઊભા રહો, હું ઉઠું છું કે આ ઊંધી ફરીને સૂઈ ગઈ. આ ઊંધી ફરીને સૂઈને હું મારે અહીંયા માલા ગણતી હતી તો જેટલે મને કઈથી આવ્યો મને ખબર નહીં. દરવાજો ખુલ્લો તો મારો માણસ આવ્યો કે મેં કીધું ઘંટીનો ડબ્બો લઈ આવો ને આ સાબી સ્કૂટી લઈ ગયો કે બા હું લઈને આવું. મેં કીધું હા લઈ જા. આ લઈને જો દરવાજો ખુલ્લો છે તો એટલો ખુલ્લો હતો તો મેં હમણાં આવી જઈ, બંધ કરીને શું કરું આવી જાય. તો આ ડબ્બો લઈને આવ્યો અને આ છોર કયાથી આવ્યા મને ખબર નહીં, આગળથી આવ્યા કે પાછળ, પાછળથી ખુલ્લું છે તો પાછળથી આવ્યા મને ખબર નહીં પડી. તો હું મારે અહીંયા બેઠી, મારું એકદમ આવીને મારું એકદમ એમ મોઢું દબાવી લીધું એમ ને ભીનો ભીનો રૂમાલ લાગો મારા મોઢા આગળ. તો મેં જાણ્યું મારો બીજો પોતરો આવ્યો છે મોટો, આ કર્યું, આ મારી મજા કરે, પગ દબાવે ને એમ કરે. તો મેં કીધું આ આવીને દબાવે. તો મેં કીધું રીમ મારું મોઢું કેમ દબાવે છે, એમ કેમ કરી છે, દાદી મરી જાય, દાદી શ્વાસ નહીં લેવો. તો મેં એમ લઈને અને માથા ઉપર એમ હાથ લગાડ્યો પાછળથી. મેં મારે એમ કેમ કર્યું છોકરા, મેં કીધું મોઢું દબાવે દાદી શ્વાસ નહીં, એ મારે શ્વાસ નહીં લેવાય, હું મરું છું મરું છું એમ મેં કર્યું. તો પછી મને તો શ્વાસ લેવાય નહીં જોર જોરથી. પછી હનુમાને શું કર્યું મને ખબર નહીં. પછી મને ખબર નહીં શું કર્યું, મને એટલો મને ખ્યાલ. પછી હું મારે બોલાયું નહીં, કર્યું નહીં, મારી આંખ બંધ થઈ ગઈ. પછી મારી છોકરીને ક્યારે સુંઘાઈ મને ખબર નહીં પડી, છોકરાને ક્યારે સુંઘાઈ મને ખબર નહીં પડી. પછી હું પડી ગઈ કે મને પટકી અને મને આ ખબર નહીં, હું એમને એમ સીધી એમ પડી ગઈ. જેટલો મારો માણસ આવ્યો ઘંટીમાં તો આ આવ્યો તો અને મને દરવાજો ખોલ્યો નહીં ખોલ્યો તો આ લાનું ડબ્બો તઈ જ મૂક્યો ને આ પાછળથી આવવા લાગો. પાછળ અને માણસ જોયો, માણસ જોઈને અને માણસને માણસ જોયો એણે તો માણસ જોઈને માણસ મને બુશર્ટ પકડ્યો એકદમ. તો એને બુશર્ટ પકડવા લાગ્યો, પકડ્યો જોરથી, મને લઈને એનું મોઢું દબાઈને સુંઘા મને સુંઘાવી લીધું. તો મને ખોલ્યો નહીં. તો બીજે માણસ લઈને મને માથામાં પથ્થર વાગી દીધો. તો આવ્યો લોહી લોહી આવ્યું લોહી આવ્યું એમ કરતો કરતો અંદર આવ્યો, દાદી મારે બહુ ખૂન આવે છે, મને ખૂન આવે. અંદર પહેલાં એક પાછળથી ભાગીને ગયો, એક આગળથી ભાગીને ગયો, કે ત્રણ જણા હતા, મેં નહીં જોયા મને કે. પછી આ અંદર આવ્યો, બા શું થયું, બા શું થયું, એમ કેમ પડ્યા બા, એમ કેમ પડ્યા? મેં મને કશું ખબર નહીં, મારું મોઢું કોણે દબાવ્યું મને ખબર નહીં, મેં હું એમ પડી કે પટકી મને ખબર નહીં. તો આને લઈને પછી જેટલે પાછળથી બેન આવ્યા, આ આવીને મારી છોકરીને ઉઠાડી, આને પેલો માણસ મને બધા ભેગા થઈને મને બેઠી કરી, બેઠી કરવા લાગ્યા. તો હું ઊઠી નહીં શકતી હું આપી. તો મને બાદ ગાયને ઉઠાડીને મને ખુરશી ઉપર બેસાડી અહીંયા. તો હું રડવા લાગી, મેં મારે શું થયું, મારે મારું મોઢું દુખે છે ને મને એમ ભૂલાઈ ગયું, મને ખબર નહીં મારે શું થયું. તો આ કે બા ત્રણ જણા હતા, તો મને કશું કર્યું? મેં મને કશું ખબર નહીં, મારું મોઢું દબાયું એટલું મને ખબર છે.
પછી બધા જોગે આની સુંઘાઈ, છોકરાની સુંઘાઈ, પહેલાંની સુંઘાઈ, તો ભાગી ગયા બધા. પછી આ અંદર આવ્યો અને બહુ ઉઠે અહીંયા ખૂન પડ્યું. આ તો મને આવીને ઉઠે અહીંયા બેઠો. મેં કીધું, મને જરા હું બોલતી હતી, મેં કીધું એને શરૂ લાગીને લગાડી દે અને બિચારા ખૂન બહુ આવે છે માણસને. પછી એને શરૂ લગાવ્યું, પછી બધા એક એક આવવા લાગ્યા કે ડૉક્ટરને લઈ જાઓ, લઈ જાઓ, બિચારા બહુ લાગી છે. તો મેં લઈ જાઓ આને. તો
શું લઈ ગયા બીજું ઘરમાંથી કશું બીજું?
ઘરમાંથી મને કહી ભાઈ આ બે તો આ બેગમાંથી નીકળ્યા પાકીટ ત્રણ અહીંયા પડ્યા છે, આ નીકળ્યા ને એક મારે પેલું લાલ એટલું બેગ હતો, અમે ચાંદીના એમ કોઈ ગીપ આવે ને આ સિક્કા હતા, આ એને બેગ એમાં એને ઘાલી દીધો હતો. આ બહાર કાઢ્યો ત્યારે ખબર નહીં મારો આ બેગ અહીં મારો ઉલટો કરી દીધો બધું. મારે ધાર્મિક કિતાબો બીજી હતી, આ બધી એને ઉલટી કરી દીધી.
જે જેને વાગ્યું છે એનું શું નામ છે?
બેઠી થઈ. વિમલભાઈ.
વિમલભાઈ. એ કેટલા વર્ષથી આવે છે તમારે?
હા, વિમલભાઈ. મારે અહીંયાથી બાવીસ વર્ષથી મારે અહીંયા હતો. હમણાં એક પાંચ છ મહિના.
એટલે કશું લઈ નહીં ગયા તમારું કશું ઘરમાંથી કંઈ લઈ નહીં ગયા?
હા, કોણ વિમલભાઈ?
ના, પેલા ચોર.
ચોર અંદરથી તો મારે કપાટ મારું આજ ખુલ્લો જ રહી ગયો, તો કપાટમાંથી આ લાયા ને આ પાકીટ લાયા, પછી પેલું છીકવાનું પોક પરસ લાવ્યું બહાર, આ લાવીને અને બેગમાં ઘાલ્યું કે અહીંયા પડ્યું, આ મને કંઈ ખબર નહીં પડી મને એમ અને પર્સમાં છે. આ મારે બધા હાથમાં એમ પહેરેલા એમને એમ રહ્યા, મારી મંગલસૂત્ર એમ એમ ગળામાં રહ્યું. આ આટલું મોટું લીધે મેં બસી ગયા.
એટલે તમારો જે માણસ છે વિનોદ વિમલ,
આવ્યો લોટનો ડબ્બો લઈને આવ્યો ને એટલે અમે બસી ગયા. પાછળથી બા બા કમાડ નહીં ખોલતા, હમણાં તો ખુલ્લો તો બા કમાડ નહીં ખોલતા.
વિમલભાઈને જ માથામાં વાગ્યું?
પાછા પથ્થર માર્યો અને ડૉક્ટરને લઈને ગયા અને ટેકા લઈને આવ્યા હતા, ડૉક્ટરને લઈને ગયા બધા.
ક્યાં છે હમણાં એ?
બહુ ખૂન આવતું હતું, માથા મારી દીધું પથ્થર.
તમ તમારા પૌત્રને કેમ થયું હતું?
આને તો એમ ઊંઘી ગયો તો પણ આને એમ સુવાયું તો આને થોડા ઓટ વોટ લાલ લાલ થઈ ગયા. છોકરીને પણ એમ થઈ ગયા. છોકરી કે મને બાપ તમારે મને કશું ખબર નહીં પડતી. મને પોલીસે બધા મારા ઘરવાળાને ફોન કર્યું, મારા દિયર ફોન કર્યું, આજુબાજુવાળા ફોન કર્યું કે બાને કશું થયું છે, કોઈ આવ્યું છે ઘરમાં.
પછી પોલીસને કેવી જાણ કરી?
તો પછી આને બધાને ફોન કર્યા, બધા દોડી દોડીને આમ ફરતી. મારા દિયર અહીંયા નજીક મારા ઘરે અહીંયા અહીંયા દોડીને, પછી મારી વહુને ફોન કર્યું, વહુ આવી, મોટી વહુ ઘરે આવી.
સારું, શું નામ તમારું?
કમલાબેન.
આમ્રપાલી સોસાયટીમાં રહું છું. મારા બે નંબર આમ્રપાલીમાં મકાન છે અને મારા બ્રધરના ઘરે, શાંતિભાઈના ઘરે સત્તાવીસ નંબરમાં આજ બપોરે લગભગ ત્રણ વાગે લૂંટમાં લૂંટનો બનાવ બન્યો છે. ત્રણ અજાણ્યા માણસો ઘરમાં ઘૂસી ને મારા ભાભીને મોઢા દબાવીને એના પર બેભાન કરીને ને એક મારી નાની ભત્રીજાની છોકરી હતી એનો પણ બેભાન કરી ને લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. પણ મીનવાઇલ આ જ પીરિયડમાં, આ જ ટાઈમમાં પાંચ મિનિટ પછી અમારે ઘરે માણસ રાખેલો, બાવીસ વર્ષથી જે માણસ રાખેલો છે વિમલભાઈ કહીને, વિમલભાઈ ભટ્ટ, આ ભાઈ આવ્યા હતા બહાર કંઈ લોટનો ડબ્બો મૂકવા ગયા હતા, તો લોટનો ડબ્બો મૂકીને જરા દરવાજો નથી ખોલ્યો ત્યારે પાછળના દરવાજાથી અંદર આવ્યો. અંદર આવીને ભાભી ભાભી ચિલ્લાયા અને ખબર પડી કે ભાઈ ભાભી તો કે બે નીચે પડ્યા છે. તો પેલા ચોર અને પેલા ભાઈને, વિમલભાઈને મારીને પોતાનું બેગ નાખીને ભાગી ગયા. એનાથી અમે આ બધું લૂંટપાટનો લીધે અમે બચી ગયા વિમલભાઈના લીધે.
કેટલું હતું બીજું દાગીના બાગીના શું?
દાગીના વાગીના તો આપણે હાથમાં તો પહેરેલા હતા, પણ એ લોકોએ એમના ટાઈમ નથી મળી. આ વિમલ વિમલભાઈ અમારા આવી ગયા અંતર, એટલે અમે અમે બચી ગયા, નહીં તો લૂંટફાટ વધારે થતી ને વધારે નુકસાન થતું.
શું લાગે છે તમને આ આ જે તમને?
ભાઈ, હવે એવું કહેવાતું નથી, કેમ કે હજુ અમને ઘરે એવો કોઈ માણસ નથી કે જે એવું કામવાળી બાઈ છે તો એ પણ ઘણા વર્ષોથી કરે છે. આ વિમલભાઈ બાવીસ વર્ષથી નોકરી કરે છે, એટલે હવે અમે પણ કોઈ એવો ડાઉટ તો નથી આવતો, પણ હવે તો સીટી સીસીટીવી ફૂટેજ કોઈ મળે સોસાયટીમાંથી, આજુબાજુ પડોશમાંથી, કોઈ થોડો ખ્યાલ આવે, નહીં તો કોઈ ખ્યાલ ના આવે.
જે ચોર આવેલા એ કોઈ કંઈ મૂકીને જતા રહ્યા કે એવું કંઈ?
હા, એ આયા ને, એક ભાઈ પાછળથી ભાગી ગયો, એક આગળથી ભાગી ગયો અને આપણું પોતાનું બેગ જે તે નાખીને ભાગી ગયા. પાછળના ગલામાં બેગ હતું તે મૂકીને જતા રહ્યા.
શું નામ છે આપનું?
મારું નામ અશોક જૈન. હું મારા મોટા ભાઈ શાંતિભાઈના ઘરે આ બનાવ બન્યો છે.